અને ઘણી વખત તમે જોજો, રમત રમતા હોય ને એના કરતા રમતને બહાર બેઠા બેઠા જોતા હોય ને એને વધારે જ્ઞાન હોય. હા, હું તમને લોજિકથી સમજાવું. ઓલિમ્પિક્સમાં જેટલાને ગોલ્ડ મેડલ મળે છે એના જે કોચ છે એવા સિત્તેર ટકા કોચ કોઈ દિવસ ઓલિમ્પિક્સ રમ્યા જ નથી, પણ એને જ્ઞાન હોય કે આને ગોલ્ડ મેડલ કેવી રીતે અપાવી દેવું, એને નોલેજ હોય. તમે જો ફૂટબોલ જોતા હોય તો યુરોપિયન લીગ હોય કે બ્રિટિશ લીગ હોય, ઇંગ્લિશ પ્રીમિયર લીગમાં, ઈપીએલમાં એના જે ફૂટબોલ કોચ હોય છે ને એમાંથી લગભગ સિત્તેર ટકા કોચ એ લેવલનું ફૂટબોલ તો રમ્યા જ નથી, પણ એને જ્ઞાન હોય કે ઘણી વખત બહારથી ઓબ્ઝર્વ કરીને વધારે નોલેજ હોય. તો એ પારિવારિક એકતા માટેની આ વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત વલ્લભ વિદ્યાનગરમાં હતા. એક આપણા હરિભક્ત એમના બે દીકરીઓની કંકોત્રી લઈને પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા કે સ્વામી, મારી બંને દીકરીઓનું લગ્ન નક્કી કર્યું અને એક જ દિવસે એક જ માંડવે બે જાન આવવાની છે, આપ આશીર્વાદ આપો કે બે સુખી થાય. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એમના હાથમાંથી પ્રાતઃ પૂજા પછી વ્યક્તિગત દર્શનમાં, તે વખતે એસી ના દાયકામાં તો પૂજા પછી વ્યક્તિગત દર્શન ને બધા, અમે ત્યાં વિદ્યાનગર છાત્રાલયમાં એક ભણતા હતા, અમે ત્યાં વ્યક્તિગત દર્શનની વ્યવસ્થામાં બાપાની સામે જ ઉભા હતા. આ પ્રસંગ અમે નજરે જોયો, લગભગ સિત્યાસી અઠ્યાસી ની સાલ હશે. સ્વામી એમના હાથમાંથી બે કંકોત્રી હરિકૃષ્ણ મહારાજને ધરાવી, પુષ્પ મૂકીને કંકોત્રી પાછી આપી પ્રસાદીની, અને સ્વામી આશીર્વાદ આપ્યા કે સુખી થાય. પછી સ્વામી એમને સરસ સલાહ આપી. પ્રમુખ સ્વામી કે તમારી બંને દીકરીઓને કહેજો કે ત્યાં સાસરે જાય તો પહેલા બે વર્ષ જોવે, જાણે, સમજે અને અનુકૂળ થવાનો પ્રયત્ન કરે, પહેલા દિવસથી સજેશન ના કરે. ના, હકીકત છે. અમને સંતોને પ્રમુખ સ્વામી પત્રમાં લખ્યું છે, બ્રહ્મોપનિષદમાં એ છપાયેલું છે, આ તો જાહેર પુસ્તક છે અને છપાયેલું છે, અંદર પ્રમુખ સ્વામીના અક્ષરમાં છપાયેલું છે. અમને સંતોને પણ એક મંદિરમાંથી બીજા મંદિરમાં સેવા મૂકે તો પ્રમુખ સ્વામી મહારાજ અમને સંતોને કીધું કે બે વર્ષ તો જોવું જાણવું, લખ્યું છે સ્વામીએ. કે ત્યાં હવે અમે તો બધા એક જ સિદ્ધાંતને રહેણી કરીને વળેલા છીએ, પણ કામ કરવાની પદ્ધતિ જુદી હોય, ઉઠક બેઠક સમય, મૂડ જુદા જુદા, એ બધું જાણવું પડે. પણ નવા ઘરમાં જાય તો ત્યાં જે ત્રણ ચાર પાંચ વ્યક્તિ હોય એ લોકોનો ઉઠક બેઠકનો સમય, જાગવાનો, સુવાનો, ખાવા પીવાનો સમય, ટેસ્ટ, મૂડ, એ બધું જુદું જુદું હોય ને, એમાં જેલિંગ તો થવું પડે કે નહીં? સ્વામીએ પહેલી સલાહ આપી કે એને કહેજો કે બે વર્ષ જોવે, જાણે, સમજે. પ્રશ્ન શું થાય છે કે આપણે પહેલા દિવસથી જ સલાહ આપી દઈએ આપણી દીકરીને, શું કંઈ થાય ને તો મને તરત ફોન કરજે. You are spoiling your daughter's future. હમણાં અમેરિકામાં ડિવોર્સ લોયર્સની ત્રણ દિવસની કોન્ફરન્સમાં ત્રણસો ડિવોર્સ લોયર્સે કન્ક્લુઝન પેપરમાં લખ્યું કે જે ડિવોર્સ, છૂટાછેડા યંગ કપલમાં થાય છે એના મુખ્ય કારણોમાંનું એક મુખ્ય કારણ એ છે કે એની માતાનું દીકરીની સાસરીમાં વધારે પડતું ઇન્વોલ્વમેન્ટ.
બધા આમ સ્તબ્ધ થઈ ગયા ને. આ તમને અનુભવાતી હશે ક્યાંક ને ક્યાંક આ વાત. સ્વામી કહેતા કે, સ્વામી એમને કીધું કે એમને કહ્યું, બેટા હવે તારું એક ઘર છે, તું ત્યારે એમાં અમે સુખી, તું સુખી, એ સુખી, બધા આનંદમાં. અને કદાચ કંઈક જરૂર હોય તો બે ચાર દિવસ એકવાર, બે ચાર મહિને એકવાર ફોન કરવાનો. હવે રોજ સાંજે તમને ફોન કર્યો હું હોય, ભાખરી કરી થેપલા કરે, આટલું જ હોય. રોજ સાંજે તમે કોકની સાથે વાત કરો એટલે વાતમાં કોઈ માલ ના હોય. પછી એમાં ખોટી વાતો અભાવગુણની જ વાતો થાય કે રોજ તો તમારી પાસે સારી વાતો ક્યાં આવે, અઠવાડિયે એકવાર નથી હોતી. એટલે આ પારિવારિક એકતા માટે એ દ્વારા જે સુખ છે એ સુખનો સિદ્ધાંત છે. એટલે ત્યાં સીધું સજેશન નહીં કરો બીજા દિવસે જઈને કે આ ફ્રીજ છે ને સહેજ જો આપણે આમ રાખીએ ને તો બાયણું ખોલતા ફાવે. હવે બધાને આઠ વર્ષથી એ દિશામાં બાયણું ખોલતા ફાવી ગયું છે, તું ફવડાવી દે, આટલું જ કરવાનું છે. એટલે આ સજેશન, એટલે બે વર્ષ સુધી મૌન રહેવું. બીજું, સહન તો કરવું પડે. આ સુખી થવાનો સિદ્ધાંત છે. દીકરીએ સાસરે અને દીકરાએ નોકરી ઉપર, હા કે ના? એમાં પ્રાઇવેટમાં જોબ કરશો એટલે અનુભવ થતો જ હશે, હા કે ના? બોલો જોસ્તી, થતો જ હોય. તો સહન તો થોડું કરવું પડે. સામે વડીલ છે, મોટા છે, મર્યાદા છે, કદાચ આપણું મન મૂંઝાય, મન ના માને, પણ એને વારે વારે કહેવું તો પડે જ આપણે કે ભાઈ વડીલ છે, મોટા છે, કરવું પડે, સહન કરી લેવું પડે. એવું થોડુંક તો મન રાખવું પડે. બાકી એ વૃત્તિ ના હોય તમે દરેક વખતે ફ્રન્ટ ઉપર આવી જાઓ, દરેક વખતે એમ કહો કે મારું ધાર્યું થાય, તો એવું તો થવાનું નથી. તમારે લગ્ન જીવનના દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ પસાર થાય, બધું તમારા ધાર્યા પ્રમાણે થયું છે? જોશથી કહો, કબૂલાત કરીને થાય જ નહીં. એકવાર છે ને એક પતિ પત્નીને પચાસ વર્ષ લગ્ન જીવનના પૂરા થાય, એટલે બધા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સ બધા એમની પાર્ટી રાખી અને સ્ટેજ ઉપર બે જણા બેસાડ્યા બેને, અને એક બુદ્ધિશાળી બેઠા હતા સભામાં. એમના હાથ ઊંચો કર્યો કે આપણે એવું કરીએ કે જેને આ કપલ સાથે કંઈક ને કંઈક એવા સ્મૃતિના પ્રસંગો એ શેર કરે. બહુધા ટ્વેન્ટી ફાઈવ યર્સ ફિફ્ટી યર્સમાં જ થતું હોય, એટલે વારે ફરતી બધાને એક એક મિનિટ મળે અને કંઈક એ પરિવાર સાથે, એ કપલ સાથે, હસબન્ડ વાઈફ સાથે કંઈક એવો સ્મૃતિનો સારો આનંદનો પ્રસંગ હોય, એ બધા શેર કરે. કલાક, બે કલાક, ત્રણ કલાક નીકળી જતા હોય છે આમાં. એ પત્યું પછી બીજા હાથ ઊંચો કર્યો કે સર, જો તમને પ્રશ્ન ના હોય તો હું એક પ્રશ્ન પૂછું. તો કે પૂછો. કે તમારા સુખી લગ્ન જીવનનું રહસ્ય શું? જો લગ્ન જીવનની આગળ સુખી વાપરેલો શબ્દ, પછી રહસ્ય પૂછેલું.
એટલે પતિએ કહ્યું, સીધો સિદ્ધાંત છે, બધા અગત્યના અને મોટા નિર્ણય હું જ લઉં, મારે જ લેવાના, મારે કોઈને પૂછવાનું નહીં, કોઈ આર્ગ્યુમેન્ટ પણ નહીં કરવાની, એમાંય મારી આ પત્ની બાજુમાં બેઠી એને હા જ પાડવાની. પાછા બધા સ્તબ્ધ થઈ ગયા. અને બધા ઓછા અગત્યના નિર્ણય હોય એ મારા પત્ની લે, એમાં હું માથાકૂટ ના કરું, ભાઈ કર. આ રીતે અમારે પચાસ વર્ષ ચાલ્યું. તમને લાગે છે આ રીતે પચાસ વર્ષ ચાલે? સુખી થવાનો સિદ્ધાંત ખરો આ? નહીં ને? આવી ગયું ખરું નહીં? પછી બીજા કોઈક બુદ્ધિશાળી બેઠા હતા, બોટાદ ના જતા, એણે પ્રશ્ન પૂછ્યો કે જો તમને વાંધો ના હોય તો તમે બે ત્રણ આઈટમ કહો કે કયા અગત્યના નિર્ણય તમે જ લો અને પત્નીમાં માથાકૂટ જ નહીં કરવાની, ઓછા અગત્યના હોય પત્ની લે તમે માથાકૂટ ના કરો, એવા બે ત્રણ તો લિસ્ટમાં બતાવો, કંઈક અમને સમજણ પડે. એટલે પતિ કે સિમ્પલ, જે ઓછા અગત્યના નિર્ણયો છે જે મારા પત્ની લે અને હું એમાં માથાકૂટ ન કરું, એ કયું મકાન રહેવા માટે ખરીદવું એ નક્કી કરે, એ મકાનનું ઇન્ટિરિયર્સ કેવા કરવા, કર્ટેન, સોફા, ડાઇનિંગ એ નક્કી કરે, છોકરાઓને કયા સ્કૂલે ભણવા મોકલવા એ નક્કી કરે, અમારા જે સગાવાલા છે એમાં કેવા પ્રકારનો કેટલો વ્યવહાર રાખવો, બોલવા ચાલવા ઉઠવા બેસવામાં મર્યાદા, બીજું ત્રીજું ઓછું વધતું એ બધું એ નક્કી કરે, લગ્નમાં જઈએ બીજે ત્રીજે તો કેટલી ભેટ સેવા કરવી એ બધું એ નક્કી કરે, પિકનિક ઉપર જવું હોય તો પિકનિકનું સ્થળ અને ટ્રાવેલ ને બધું એ નક્કી કરે, દિવાળીના દસ દિવસ પહેલા આપણે કપડાની ખરીદી કરવા જઈએ તો કોને કયા કપડા, અમે બધા તો ઉભા રહીએ, નક્કી એ કરે. અમારે જયારે બહાર ફરવા જવાનું હોય ત્યારે કોને કયા કપડા પહેરવા એ પણ એ નક્કી કરે. એટલે આવું આખું લાંબુ લિસ્ટ બતાવ્યું. એટલે સભામાં બધાને થઈ મૂંઝવણ, જેમ તમને અત્યારે થઈ તેમ, કે ઓછા અગત્યના નિર્ણય જે પત્ની લે પતિ હાથ પડે એમાં ઘર આવી ગયું, ધંધો આવી ગયો, ઇન્સ્યોરન્સ આવી ગયું, કપડા આવી ગયા, સગાવાલામાં સંબંધો આવી ગયા, ખરીદી આવી ગઈ, તે હવે કયા વધારે અગત્યના નિર્ણય કે ભાઈ સાહેબ લે ને પત્ની આ પડે? એટલે કોકે પૂછ્યું કે હવે કયા વધારે અગત્યના નિર્ણય બાકી રહ્યા કે જે તમે લો અને એમાં તમારા પત્ની ચંચુપાત જ કરે નહીં? તો કે અફઘાનિસ્તાનની અંદર અમેરિકા એન્ટર થવું જોઈએ કે નહીં? હું કહું ના. મારા પત્ની કે તમારો નિર્ણય બરોબર છે, ના થવું જોઈએ, લો આપણે ચા પી લઈએ. ઈરાકમાં અમેરિકા યુદ્ધ કરવું જોઈએ કે નહીં? હું કહું કરવું જ જોઈએ. પત્ની કે તમારો નિર્ણય બરોબર છે, કરવું જ જોઈએ, લો ચા પી લો. એટલે જે ઓછા અગત્યના નિર્ણય છે જે અમારી ચાર દિવાલને ઇફેક્ટ કરે છે પત્ની લે, અને જે અગત્યના નિર્ણય છે જેની વૈશ્વિક ફલક ઉપર અસર હોય એ હું લઉં છું.
આવી રીતે અમારું પચાસ વર્ષ ચાલ્યું. તમે બધા હસો છો, એમાં ઘણાને હશે ને આવું. Coming back to the point, પ્રમુખ સ્વામી મહારાજને આપણે જે પ્રસંગની વાત કરતા હતા, સ્વામીને આ પ્રસંગની વાત કરી ને પૂછ્યું, એમાંથી આપણે આ પ્રસંગની વાત કરી. તો જો નાના મોટા પ્રસંગો જીવનમાં અથવા તો પરિવારમાં આવી રીતે બનતા રહે, નિર્ણયની વાત હોય, પણ પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ સરસ કરતા. મહંત સ્વામી મહારાજ તો અત્યારે અત્યંત એની ઉપર આગ્રહ રાખે છે કે સંપની ભાવના રાખવી. બહુધા જ્યાં કોમ્પ્રોમાઇઝ થતું હોય ત્યાં કોમ્પ્રોમાઇઝ કરી લેવું. લાઈફ છે ને A A C, acceptance, adjustment and compromise જ છે.